નમસ્કાર, હું આચાર્ય Bharat Bhavsar. સ્વાગત છે આપનું Astro TV Gujarati ચેનલ પર. આવો જાણીએ આજનું રાશિ ભવિષ્ય. તારીખ 26 ઓગસ્ટ 2024. મેષ રાશિ. આજનો દિવસ મધ્યમ પસાર થશે. પરિવાર માટે ચિંતાઓ વધશે. પરિવારમાં મનદુખ થઈ શકે છે. આપનું આરોગ્ય સારું રહી શકે છે, પરંતુ કામકાજમાં મુશ્કેલીઓ આવી શકે છે. આજે આવક કરતાં ખર્ચનું પ્રમાણ વધશે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસના સ્થળે વાદ વિવાદથી દૂર રહેવું જરૂરી છે. શિક્ષકો અને પ્રોફેસરોની સલાહ પ્રમાણે કામ કરશો તો લાભ થશે. વેપારી મિત્રોને કામકાજના સ્થળે વિરોધીઓ તરફથી મુશ્કેલીઓનો અનુભવ થઈ શકે છે. નોકરિયાત મિત્રોને કામકાજના સ્થળે નવી જવાબદારીઓ અને નવું પદ મળી શકે છે. આજનો શુભ રંગ છે ગુલાબી. આજે આપ મસૂરનું દાન કરશો તો દિવસ શુભ બની રહેશે. વૃષભ રાશિ. દિવસ સામાન્ય પસાર થશે. આજે આપના અધૂરા રહેલા કામકાજ પૂરા થઈ શકે છે. ઉધાર આપેલા નાણાં પરત આવી શકે છે. આજે આપ શાંતિથી નિર્ણય લઈ કામકાજ કરશો તો લાભ થઈ શકે છે. પરિવારમાં સારો મનમેળ જોવા મળશે. વિદ્યાર્થી મિત્રોને આપના મિત્રો તરફથી અભ્યાસમાં યોગ્ય માર્ગદર્શન અને મદદ મળી શકે છે. વેપારી મિત્રોને કામકાજના સ્થળે સારો લાભ થઈ શકે છે. નોકરિયાત મિત્રોને કામકાજના સ્થળે તમામ સહાય અને સુરક્ષા મળી શકે છે. આજનો શુભ રંગ છે સફેદ. આજે આપ ઘીનું દાન કરશો તો દિવસ વધુ શુભ બની રહેશે. મિથુન રાશિ. દિવસ ખૂબ જ વ્યસ્ત પસાર થશે. કામકાજમાં ઉતાવળ કરશો તો તકલીફો થઈ શકે છે. આજે આપના નાણાંનું રોકાણ સમજી વિચારીને કરશો તો લાભ થઈ શકે છે. પરિવાર તરફથી મધ્યમતા છે. વિદ્યાર્થી મિત્રોએ વાહન ખૂબ જ શાંતિથી ચલાવવું જરૂરી છે. અકસ્માતના યોગ થઈ રહ્યા છે. વેપારી મિત્રોને કામકાજના સ્થળે છેતરપિંડી અને નાણાકીય નુકસાનના યોગ બની રહ્યા છે. નોકરિયાત મિત્રોને માન સન્માનમાં વધારો થઈ શકે છે. આજનો શુભ રંગ છે વાદળી. આજે આપ પક્ષીઓને બાજરીના દાણા નાખશો તો દિવસ શુભ બની રહેશે.
કર્ક રાશિ. દિવસ ઉત્તમ પસાર થઈ શકે છે. આપને નેતૃત્વ કરવાની ક્ષમતામાં વધારો થઈ શકે છે. કામકાજમાં વારંવાર વિચારો બદલવાથી તકલીફ થઈ શકે છે. પરિવાર તરફથી સારી મદદ અને સારો સહકાર મળી શકે છે. વિદ્યાર્થી મિત્રોને આપની તમામ ઈચ્છાઓ આજે પૂરી થઈ શકે છે. વેપારી મિત્રોને ગ્રાહકોનો સાથ અને સહકાર મળવાથી કામકાજના સ્થળે યશ અને માન વધી શકે છે. નોકરિયાત મિત્રોને નોકરીના સ્થળે આપના વિરોધીઓ તરફથી મુશ્કેલીઓ ઊભી થઈ શકે છે. આજનો શુભ રંગ છે સોનેરી. આજે આપ ગરીબોને ભોજન આપશો તો દિવસ વધુ શુભ બની રહેશે. સિંહ રાશિ. દિવસ ખૂબ જ સુંદર રીતે પસાર થશે. પરિવારજનો તરફથી પ્રેમ અને સહકાર મળશે. માતા પિતા તરફથી સારો સહકાર અને આર્થિક મદદ મળશે. માતા પિતાના કામોમાં સફળતા મળી શકે છે. વિદ્યાર્થી મિત્રોને સ્પર્ધાત્મક કામકાજ અને રમતગમતના કામકાજમાં સફળતા મળી શકે છે. વેપારી મિત્રોને વેપારના સ્થળે આપનું માન અને પ્રતિષ્ઠા વધી શકે છે. નોકરિયાત મિત્રોને આપના સહકર્મચારીઓ સાથે થયેલી ગેરસમજો દૂર થઈ શકે છે. આજનો શુભ રંગ છે કેસરી. આજે આપ બ્રાહ્મણોને દાન આપશો તો દિવસ શુભ બની રહેશે. કન્યા રાશિ. આજનો દિવસ શુભ પસાર થઈ શકે છે. મૂંઝવણો વધી શકે છે. ખોટા સમાચારો અને અફવાઓ મળવાથી તકલીફ થઈ શકે છે. પરિવારમાં મન દુઃખ થઈ શકે છે. આજે આપની ધર્મમાં શ્રદ્ધા વધશે. ધાર્મિક કાર્યોમાં સામેલ થવાની તક મળી શકે છે. તીર્થયાત્રાઓ થઈ શકે છે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસમાં મુશ્કેલીઓનો અનુભવ થઈ શકે છે. નોકરિયાત મિત્રોને કામકાજમાં મુશ્કેલીઓ થઈ શકે છે. વેપારી મિત્રોને અજાણ્યા વ્યક્તિઓથી નુકસાન થઈ શકે છે. આજનો શુભ રંગ છે આસમાની. આજે આપ ફળોનું દાન કરશો તો દિવસ શુભ બની રહેશે. તુલા રાશિ. દિવસ સામાન્ય પસાર થશે. પરિવાર તરફથી સાથ અને સહકાર મળી શકે છે. આપનું આરોગ્ય સારું રહી શકે છે. આપની ચિંતાઓ ઓછી થઈ શકે છે. ભાગીદારીના કામોમાં ગેરસમજો થઈ શકે છે. દાંપત્ય જીવનમાં મનદુખ થઈ શકે છે. વિદ્યાર્થી મિત્રોને પ્રવાસના આયોજનોમાં મુશ્કેલીઓ આવી શકે છે. વેપારી મિત્રોને કામકાજમાં અવરોધ આવી શકે છે. નોકરિયાત મિત્રોને કામકાજના સ્થળે માનહાનિનો અનુભવ થઈ શકે છે. આજનો શુભ રંગ છે ઓફ વ્હાઇટ. આજે આપ ચોખાનું દાન કરશો તો દિવસ શુભ બની રહેશે.
વૃશ્ચિક રાશિ. દિવસ ઉત્સાહ અને ઉમંગમાં પસાર થઈ શકે છે. પરિવાર તરફથી સારો સાથ અને સહકાર મળી શકે છે. દરેક કામોમાં પ્રગતિ થઈ શકે છે. આરોગ્ય સારું રહી શકે છે. વિદ્યાર્થી મિત્રોને માન સન્માન વધશે. વેપારી મિત્રોને કામકાજના સ્થળે નવા ગ્રાહકો મળી શકે છે. સરકારી અધિકારીઓ તરફથી લાભ થઈ શકે છે. દાંપત્ય જીવનમાં અને ભાગીદારીના કામોમાં મુશ્કેલીઓ આવી શકે છે. નોકરિયાત મિત્રોને સહકર્મચારીઓ સાથે વાદ વિવાદ થઈ શકે છે. આજનો શુભ રંગ છે લાલ. આજે આપ ગોળનું દાન કરશો તો દિવસ શુભ બની રહેશે. ધન રાશિ. દિવસ ઉત્તમ પસાર થઈ શકે છે. કામકાજમાં સફળતાઓ મળી શકે છે. આરોગ્ય સારું રહી શકે છે. મૂંઝવણો અને ચિંતાઓ ઓછી થઈ શકે છે. દરેક કામમાં યશ અને માન વધશે. પરિવારમાં પ્રસન્નતા જોવા મળશે. વિદ્યાર્થી મિત્રોને ખર્ચનું પ્રમાણ વધી શકે છે. વેપારી મિત્રોને નવા આયોજન અને નવી તકો મળી શકે છે. નોકરિયાત મિત્રોને કામકાજના સ્થળે સાવધાની રાખવી જરૂરી છે. આજનો શુભ રંગ છે આસમાની. આજે આપ દહીંનું દાન કરશો તો દિવસ વધુ શુભ બની રહેશે. મકર રાશિ. દિવસ સારો પસાર થઈ શકે છે. આપનું આરોગ્ય સારું રહી શકે છે. ચિંતાઓ ઓછી થઈ શકે છે. પરિવાર તરફથી સાથ અને સહકાર મળી શકે છે. સંતાન તરફથી સારા સમાચાર મળી શકે છે અને મદદ મળી શકે છે. વિદ્યાર્થી મિત્રોને વધુ પડતા મોજીલા બનવાથી અપમાનનો અનુભવ થઈ શકે છે. વેપારી મિત્રોને ધંધામાં આવક ઘટી શકે છે. નોકરિયાત મિત્રોને અપમાનિત થવાનો અનુભવ થઈ શકે છે. આજનો શુભ રંગ છે બ્રાઉન. આજે આપ બ્રાહ્મણોને ધનનું દાન કરશો તો દિવસ વધુ શુભ બની શકે છે. કુંભ રાશિ. દિવસ મધ્યમ પસાર થઈ શકે છે. માનસિક ચિંતાઓ વધી શકે છે. આરોગ્યમાં તકલીફ થઈ શકે છે. પરિવાર તરફથી મનદુખ થઈ શકે છે. માતાના આરોગ્યમાં સુધારો થઈ શકે છે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસમાં સારી પ્રગતિ જોવા મળી શકે છે. વેપારી મિત્રોને કામકાજમાં સારો લાભ મળી શકે છે. વેપારી મિત્રો જો તેમના નાણાંનું રોકાણ વિચારીને કરશે તો લાભ થઈ શકે છે. નોકરિયાત મિત્રોને કામકાજના સ્થળે સહકર્મચારીઓ સાથે નાણાંનો વ્યવહાર કરવો નહીં. આજનો શુભ રંગ છે લીલો. અપંગ વ્યક્તિઓને મદદ કરશો તો દિવસ વધુ શુભ બની શકે છે. મીન રાશિ. દિવસ ધાર્મિકતામાં પસાર થશે. ધાર્મિક કાર્યોમાં વ્યસ્ત રહેશો. પરિવાર સાથે યાત્રાના યોગ છે. ધાર્મિક કામોમાં સહભાગી થવાની તક મળી શકે છે.
ભાઈ બહેનો સાથે અને મિત્રો સાથે સારો સાથ અને સહકાર મળશે. વિદ્યાર્થી મિત્રોને આજે તમામ ઈચ્છાઓ પૂરી થવાની શક્યતાઓ છે. વેપારી મિત્રોને કામકાજમાં સારી સફળતાઓ મળી શકે છે. નોકરિયાત મિત્રોને કામકાજના સ્થળે મહત્ત્વની જવાબદારીઓ મળી શકે છે. આજનો શુભ રંગ છે પીળો. આજે આપ ફકીરોને દાન આપશો તો દિવસ વધુ શુભ બની રહેશે.